ડીસા તાલુકાના જેનાલ ગામે સિકોતર એવં ચેહર માતાજીનું પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો અને ભવ્યથી ભવ્ય પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ડીસા તાલુકાના જેનાલ ગામે પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રાણપ્રતિષ્ઠાના પહેલા દિવસે હવન યજ્ઞથી શરૂઆત કરવામાં આવી હતી. બીજા દિવસે ભુવાજી દરબાર રામભા નાનસિંગના ફાર્મ હાઉસથી મૂર્તિઓની ડીજે સાઉન્ડ સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને શ્રી રાજ રાજેશ્વરી ચેહર સિકોતર માતા એવં જહુ માતા સધી માતા પ્રાણ પ્રતિષ્ઠા મહાશતચંડી યજ્ઞ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 10/4ની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને 11/4નો લોક ડાયરો સાંજે બપોર 4ના રોજ અને રોજ ભવ્ય લોક ડાયરા સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. માતાજીના સેવક તથા ભુવાજી દરબાર રામભા નાનસિંગના જય માતાજી અને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 3 દિવસ માટે અલગ અલગ કલાકારોના લોક ડાયરો પ્રોગ્રામ રાખવામાં આવ્યા હતા. ગામના લોકો અને આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
જેનાલ ગામના સર્વે વડીલોનું હું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. તેમજ શ્રી રામભાવતી આજે હું ફરીથી એકવાર આપ બધાનું અહીંયા સ્વાગત કરું છું. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા જેનાલ ગામની અંદર ખૂબ ભવ્ય રીતે ઉજવાયો. તેની ચર્ચા આસપાસના ગામોની અંદર થઈ રહી છે અને એક પરિવાર દ્વારા, માત્ર એક પરિવાર દ્વારા, એટલે કે શ્રી રામભાને હું ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું કે જેમણે ખરેખર આટલું સારું કાર્ય કર્યું, એટલે કે નિસ્વાર્થ ભાવથી કાર્ય કર્યું. પોતાને કોઈ સ્વાર્થ નથી. જો પોતાને સ્વાર્થ હોત તો એ ઘણું બધું કરી શકતા હતા, પણ તમે જોયું હશે એમને પ્રથમ ઇન્ટરવ્યૂમાં જ મને કહ્યું હતું કે મારા માટે ગામ પહેલાં છે. તો એ માટે એમને હું એક અભિનંદન આપું છું. થોડીક આ કાર્યક્રમને આપણે વાત કરી લઈએ તો લગભગ છેલ્લા રામજીભાઈને તો લગભગ 1.5 વર્ષથી તૈયારી ચાલતી હતી, જ્યારથી આ મંદિરનો પાયો નંખાયો ત્યારથી. અને છેલ્લા એક મહિનાથી તો આપણે જોયું કે તડામાર આખા ગામની અંદર તૈયારીઓ થતી હતી. અને એમને એવું કર્યું કે આપણે કશું કરવાનું નથી, કરવાનું માં ભગવતીને જ, આપણે માત્ર નિમિત્ત બનવાનું છે. તો આ તો એક ગંગાના સાગર જેવું છે. આમ તો આપણે હરિદ્વાર જવું પડે, ગંગા જવું પડે, કાશી જવું પડે, મથુરા જવું પડે, પણ ઘેરે બેઠા જ ગંગા આપણા પાસે આવે અને પછી જો આપણે એમાં હાથ ન ધોઈએ તો પછી એ તો આપણી ભૂલ છે. પણ ટૂંકમાં આ વાતનો કહેવાનો સાર એટલો છે કે આ મોટો જે લાભ, આ લાભ મળવો એ ઘણો કાઠો છે અને એ લાભ જેનાલ ગામને મળ્યો. એટલે ફરીથી એકવાર જેનાલ ગામના બાળકોથી માંડી અને અહીંયા જે વડીલો બેઠા છે એ બધાને ખરેખર ધન્યવાદ અને અભિનંદનને પાત્ર છે.
બીજી વાત કે ત્રિદિવસના કાર્યક્રમની અંદર પ્રથમ દિવસે આપણે જોયું કે ગામની અંદર યજ્ઞની જે કહેવાય શરૂઆત થઈ, મૂર્તિની જે કહેવાય આપણે બધા જે લાઈન અને જે આપણે જે શાસ્ત્રોક્ત વિધિ છે એ પ્રમાણેને એક જગ્યાએ વ્યવસ્થિત રાખવામાં આવ્યા અને કાર્યક્રમની જ્યારે શરૂઆત કરી એ શુભ મુહૂર્તની અંદર આપણું મુહૂર્ત થયું. એ સમયથી તમે જોયું હશે કે બાળકો, વડીલો બધાની ઉપસ્થિતિ અહીંયા હાજર હતી. અને પ્રથમ દિવસ આપણો જે પ્રકારે શરૂ થયો, બપોરે પણ જોયું હશે કે ગુજરાતના સારા સારા કલાકારોએ પોતાની પ્રસ્તુતિ આપી અને એ લોકો પણ આપણી વાત લઈને બીજે જશે. એમ ઘણીવાર બહુ પ્રતિભા હોય પણ એ ગામ પૂરતી હોય, પણ બાજુવાળાને એને ઓળખે કોણ? તેનો મતલબ શું છે? પણ ઓળખ આપણા વ્યક્તિત્વથી થતી હોય છે, આપણા કાર્યથી થતી હોય છે. એમ બહારનો વ્યક્તિ આપણો વ્યવહાર જોવે છે, પછી બીજે જઈને આપણી સારી વાત કરે છે. એમ આપણા ગામનો જે એને વ્યવહાર જોયો, આપણા ગામની જે એકતા જોઈ, આપણા ગામનો જે અઢારે આલમની જે એની જે એકતા જોઈ, એ એકતાની ચર્ચા આજે ચારેય દિશામાં ફેલાઈ છે. એ મોટો અહીંયા આપણને લાભ છે. એનો લાભ અત્યારે ખબર નહીં પડે, પણ આવનારી પેઢીને એનો બહોળો લાભ મળશે. બીજી વાત, બીજા દિવસનો જે આપણો કાર્યક્રમ હતો એ પ્રથમ દિવસે રાત્રે ફરી પાછો એક ડાયરાનો કાર્યક્રમ હતો. એમાં પણ ગામની દીકરીઓ, બહેનોએ બધી રીતે એમને સારો લાભ લીધો. બીજા દિવસે આપણી શોભાયાત્રા, એ શોભાયાત્રાની ચર્ચા લગભગ ગુજરાતનો એવો કોઈ ખૂણો નહીં હોય કે ચર્ચા નહીં થતી હોય, કારણ કે ઘણા ખરા લોકો મને ઓળખતા હોય એટલે સહજ મેસેજ આવે એમ આપણા મોબાઈલમાં જોવે એટલે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો, પહેલાંનો યુગ આપણે જોઈએ તો જે શક્તિશાળી હોય એ માણસ જીતી શકતો, જેનામાં તાકાત વધારે હોય એ જીતી શકતો. પણ અત્યારનો યુગ જે છે એ કલમનો અને ટેકનોલોજીનો યુગ છે. આ મારી વાત તમારા ગામ વતી હું કરું છું, હું નથી કરતો, આ જેનાલ ગામ બોલે છે. એ આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ રામભાઈનો આખો પરિવારને, આખા ગામને તમે જોજો, આખા બધી જગ્યાએ આ પહોંચી જશે. અરે અહીંયા આપણા ગામમાં જે નોકરી કરીને ગયા છે, જે અત્યારે સારા સારા પદ ઉપર છે, એ લોકો પણ આ જોઈને રાજી થાય છે. વાત કરતો તો ફરી પાછી મુદ્દા ઉપર આવું તો બીજા દિવસની જે શોભાયાત્રા એ આખા નગરની અંદર એટલે કે ગામની અંદર આપણે મૂર્તિની શોભાયાત્રા કરાવવી પડે. એ શોભાયાત્રા પણ આપણી ભવ્ય અને દિવ્ય હતી. એટલી સરસ શોભાયાત્રા હતી. એમાં જોવાનું શું હતું, મેઇન મુખ્ય જોવાનું શું હતું એ હવે મુદ્દો છે. જોવાની આપણી બધાની એકતા હતી. કોઈને પણ જે કહેવાય કાંટો પણ વાગ્યો નથી, તો એ મા ભગવતીની કૃપા કહેવાય. નહીંતર આટલા મોટા કાર્યક્રમમાં મેં તો ઘણી મોટી પ્રતિષ્ઠાઓ જોઈ છે, ઘણા ઘણા મોટા મોટા કાર્યક્રમો દેખ્યા છે, ઘણા મોટા મોટા કલાકારો સાથે પણ જવાનો મોકો મળ્યો છે.
પરંતુ ત્યાં પણ આટલી તકેદારી રાખવામાં આવે છે. તો એ આ પ્રતિષ્ઠા એ કોઈ નાની પ્રતિષ્ઠા, આ એ મોટી પ્રતિષ્ઠા હતી. તો આમાંય તકેદારી રાખવી, સામાન્ય કંઈ ઘટના બની જાય તો તમે શું કરો? કશું ના કરી શકે, પણ કરવાવાળીમાં ભગવતી છે. તો તમે જોયું તો ચારેય દિશાની અંદર આપણી જે શોભાયાત્રા હતી એ બહુ ધામધૂમ અને ધડાકા સાથે આમ કહેવાય. અને પહેલી વાર એવું બન્યું છે કે આપણે બંદૂકના ભડાકા કર્યા હશે. બંદૂકના ભડાકા આપણે એ માટે કરીએ છીએ કે આપણે કોઈને બતાવવા માટે નથી કરતા, પણ આપણે આગાઝ માટે કરીએ છીએ કે માં ભગવતીની કૃપા સર્વેના ઉપર રહે અને જે કાળચક્ર ફરે છે એ કાળચક્રને આ ભડાકા દ્વારા આપણે દૂર કરવાનું, એ માટે આપણે કર્યા હતા. એટલે કદાચ એ બી એક સમજવાની વાત છે. અમારા લેટા બાપજી છે મારવાડની અંદર, એમને મિલિટરી મગજ કહેવામાં આવે. મિલિટરી એટલે એ આવે તો એ બંદૂક તો જોઈએ જ, એટલે તપસ્વી મૂર્તિ છે, એમના શબ્દો છે. શોભાયાત્રા પછી આપણે સાંજે જોયું તમે તો સાંજનો જે કાર્યક્રમ હતો એમાં ગુજરાતના નામાંકિત કલાકારો અહીંયા આવ્યા હતા. ગઢવી સાહેબ હતા, બીજા મિત્રો હતા, બહારથી જે જે કોઈ મહેમાનો આવ્યા હતા એ તમામે તમામ મહેમાનો અહીંયા આવી અને અંતરથી અંતરથી જે કહેવાય કે એમણે અહીંયા ભજનની પ્રસ્તુતિ કરી છે. ખાલી કોઈ રામસિંહભાઈએ પેમેન્ટ આપ્યું એટલે આયા એવું નહોતું, એમના પ્રેમને જોઈને અહીંયા આવ્યા હતા. બાકી પેમેન્ટ લઈને તો આવવાવાળા ઘણા કલાકારો છે, પણ એમને પ્રેમથી જ અહીંયા આવ્યા હતા અને પ્રેમથી જે આવે છે એ માણસ વિશિષ્ટ કાર્ય કરીને બતાવે છે. તો તમે જોયું હશે કે ડાયરાની અંદર પણ એક પણ આલતું ફાલતું કોઈ ગીત કોઈએ ગાયું નથી, કોઈએ ભજન કોઈએ ગાયું નથી, કે કોઈ તમે જોયું કોઈ કોમેન્ટ કોઈએ કરી નથી. તો એ પણ આપણા માટે આ ભગવતીની કૃપા કહેવાય. ત્રીજો દિવસ આપણો જે હતો એ ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો હતો. એ પ્રતિષ્ઠા પણ આપણે બધાએ ગામના એના સાક્ષી બન્યા. આપણી હાજરીમાં પ્રતિષ્ઠા થઈ, બારોટજીની હાજરીમાં પ્રતિષ્ઠા થઈ. ગામના જે કહેવાય વડીલો દ્વારા, ભૂદેવો દ્વારા અમારા ભેખ ભગવાનની હાજરીની અંદર આ પ્રતિષ્ઠા થઈ. ભેખ ભગવાનની હાજરીની અંદર પ્રતિષ્ઠા થઈ એટલે એનો બહુ મોટો વિશાળ ફાયદો કહેવાય. એ સમય દરમિયાન આપણે જોયું છે કે સંત મહાપુરુષોનું અહીંયા આગમન. હવે ધીન ઘડી ઘડા ભાગ નથી કહેતા, બડે ભાગ પહેલો તો માનુસ તન પાયો અને ભાગ્ય બડા બડે જહાં સંત પધારે. જેના ભાગ્ય ઊંચા હોય ને ત્યાં સંત આવે. નહીતર તમે આમંત્રણ પત્રિકા આલો કોઈ નેતાને તો નેતા તો ડાયરીમાં લખી દે. કેમ કે નેતાને તો માણસોનો સમૂહ જોઈએ છે. ઘણા માણસો અહીંયા નેતા પહેલા જાય, યાદ રાખવાનું, એ તમારા માટે નથી આયા, આપણા પ્રેમને જોઈને આવે. પણ સંત જે છે ને એ જ્યારે આપણા કોઈ ભાગ્યનો ઉદય થાય, કોઈ કર્મનો ઉદય થાય, ત્યારે કર્મનો ઉદય દ્વારા જે સંતના મુખથી એવું થાય કે ભાઈ હું તારા ઘરે આવ્યું કે તારા ગામમાં આવ્યો. તો અહીંયા રામસિંહભાઈના ગામ આપણા અહીંયા એમના પ્રસંગમાં આવ્યા, સંત મહાપુરુષો આવ્યા, શ્રી શ્રી ગજાનન જગન્નાથજી બાપુ આવ્યા, પછી આપણે ત્યાં જાલમગીરી બાપુ હતા, એક વિષ્ણુગીરીજી બાપુ પધાર્યા. અને સૌથી મોટી વાત કબરાઉ બાપજી, જે ચારણ ઋષિ કહેવાય, જેમની વાત હમણાં બાપુ કરતા હતા, તો ચારણ ઋષિનો તો ઇતિહાસ ઘણો મોટો છે. એટલે જ તો એ ચારણ ઋષિ જ્યારે આપણા ગામની અંદર આવતા હોય, એ પણ એમનું આખા ગુજરાતની અંદર એમનું નામ છે. એમનું નામ એટલે ભગવતીનું નામ છે. વ્યક્તિ કંઈ નથી, યાદ રાખવાનું વિષય છે. આપણે કે રામસિંહભાઈ આપણે કંઈ નથી, જે છે એ ભગવતી છે, એ આપણા દ્વારા કાર્ય કરાવે છે, એ આપણા સદભાગ્ય છે. અને જ્યારે એવા ઋષિ આપણા ગામમાં આવ્યા અને તમે બધાએ જે કાલે એમનું સ્વાગત કર્યું, બધા મહામુનિઓનું કર્યું, બધા ઋષિઓનું કર્યું, પણ એમનું સ્વાગત એ એટલું ભવ્ય કર્યું અને એમને જે ગઈકાલે પ્રવચન આપ્યું એ મારે આપને કોઈ કહેવાની જરૂર નથી. એ ખરેખર હૃદય સ્પર્શી જાય એવું હતું. કારણ કે મેં પહેલાં જ કહ્યું કે હવેનો યુગ ટેકનોલોજીનો યુગ છે. જો તમે સાથે નહીં ચાલો તો તમે કેડે રહી જશો. કહેવાનો મતલબ કે આવનારી પેઢી, તમારા બાળકોને આ કામ લાગશે. આપણે બધા તો કદાચ તમે તો વડીલો છો, હવે કદાચ આપ તો એ દિશામાં આગળ વધી રહ્યા છો કે આપનું માર્ગદર્શન જ અમારા માટે સર્વોપરી છે. પણ જે નવી જે પેઢી છે એના માટે જે આ રામસિંહભાઈએ જે કર્યું છે એના અંદર જે કહેવાય ને, આપણે એક સામાન્ય એક નાનું એવું ઘરની અંદર ઝાડ વાવીએ અને પછી કેવા ફળ આવે, મીઠા લાગે, એમાં એમને ઝાડ વાવ્યું છે. હવે ફળ એના આવશે, ધીરે ધીરે આવે, એકદમ તો ના આવે, પણ અત્યારથી શરૂઆત થઈ કહેવાય. તો સત્કાર્ય કરવા માટે આપણી બુદ્ધિ સ્થિર થાય. એટલે જ કહ્યું ને મહાત્માએ પેલું કે આત્મા, મહાત્મા ને પરમાત્મા. પહેલાં તો આપણો આત્મા કબૂલ કરે કે મારે સારું કામ કરવું છે. હમણાં રામસિંહનો આત્મા જેમ કહેતો હોત કે મારે આવું નથી કર્યું, કંઈક બીજું કરવું છે, તો આવું કાર્ય થાત ના થાય. પણ એમના આત્માએ કબૂલ કર્યું, માતાજીએ એમના ઉપર કૃપા કરી કે મારે કંઈક સારું કામ કરવું છે. આત્માની કૃપા થઈ, પછી પેલા મહાત્માની કૃપા થઈ, પછી મહાત્મા એમના ઉપર હાથ મૂક્યા કે આ ભાઈનો ભાવ સારો છે તો એને મારે આશીર્વાદ આપવા છે. મહાત્માની કૃપા થઈ પછી પરમાત્માની કૃપા થાય છે. એટલે હવે મા ભગવતીની કૃપા થઈ કહેવાય. અને કૃપા થઈ કહેવાય અને ધીરે ધીરે થાય છે, એકદમ કઈ કૃપા થતી નથી. તો ત્રીજો દિવસ જે હતો એ ભવ્યાથી ભવ્ય આપણી પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને તમામ સંત મહાપુરુષે આપણા ગામને આશીર્વાદ આપ્યા. બાળકોથી માંડીને તમામને એમને તો આપણા ગામને આસપાસના લગભગ જેટલા ગામો છે એ બધાને આશીર્વાદ આપ્યા. આશીર્વાદ આપ્યા. એની સાથે તમે જોયું હશે કે લોકોએ પણ મન મૂકીને, નાના નાના બાળકોને હું જોતો હતો કે એમને કંઈ કહેવું પડ્યું નથી, તો એમની કેટલી સેવા છે, માતાજી પ્રત્યેની આસ્થા આપણા ગામની આ ખાસિયત છે. ક્યારે કોઈને કહેવું પડતું નથી, એને કોમ્સ આપ્યું એટલે કરે જ, અને કોઈ ચા વગર પાણી વગર અહીંયાથી ગયું નથી. ભોજનની વ્યવસ્થા ઉત્તમમાં ઉત્તમ વ્યવસ્થા હતી. કોઈ પણ વ્યક્તિ ભોજન કર્યા વગર આપણે ત્યાંથી અમે એનાઉન્સ બી કર્યું હતું કે કોઈ જવો જોઈએ નહીં, કારણ કે ગામનું ભોજન છે, રામસિંહનું ભોજન છે એવું ના માનશો તમે, ભગવતીનો પ્રસાદ છે એવું માનજો, તો તમને એનો અલગ આનંદ આવશે. એ પ્રકારે તમે જોયું હશે તો બધાએ ભોજન પ્રસાદ પણ પેટ ભરી અને કહેવાનો મતલબ કે તૃપ્ત થયા એને કહેવાય. બ્રાહ્મણ દેવતાઓ પણ તમે જોયું કે એમને પણ આ પ્રતિષ્ઠાની અંદર પોતાનું નિષ્ઠાથી કામ કર્યું. શાસ્ત્રોક્ત વિધિ દ્વારા એમને જે કહેવાય આ પ્રતિષ્ઠા આખી કરાવી. યજ્ઞ પણ એમને શાસ્ત્રોક્ત વિધિ દ્વારા કર્યો અને બધું જ જે કહેવાય એ નિયમો પ્રમાણે એમને કાર્ય કર્યું. બારોટજીએ પણ એમનો ફાળો ખૂબ સારો આપ્યો. પછી વાત કરી કે નાના મોટા જે બી આપણા ત્યાં હતા વડીલો, તો વડીલોની ઉપસ્થિતિ તમે જો, તમારી ખાલી ઉપસ્થિતિ જ બધું હોય છે. એક કહેવત છે ને કે ખાલી સિંહ બેઠો હોય ને તો એ બાજુવાળાને તાકાત મળી જાય, એમ તમે બધા અમારા માટે સિંહ જેવા છો. એટલે રામસિંહભાઈની ઈચ્છા હતી કે બધા વડીલો આજ, તો બધાની હાજરી 24 કલાક હતી. એ ખરેખર તમે
બોલો શિકોતર માની. મને આ ગોમે ખૂબ ખૂબ સહકાર આપ્યો છે. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા 3 દિવસ ચાલી હતી, એમાં ગોમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ગોમ ભેળું રહી સંમત રહીને મને ખૂબ આભાર આપ્યો છે અને ખૂબ સપોર્ટ કર્યો છે. એ બદલ હું એવું માતાને અરજ કરું છું કે આ ગોમના શેમાડે છે રોગ ના પેદા કરવા દેતી અને ગોમને ખૂબ લાભ આલજે મારી અને આ ગોમને ચોય ઝૂકવાના દેતી હું શિકોતરને અરજ કરું છું. બોલો ગોગા બાપાની જય. બોલો મહાકાળી માત કી જય. બોલો ભરમાણી માની જય. બોલો ભેનવાળી હનુમાન દાદાની જય.
બોલો નકળંગ ભગવાન.
બનાસકાંઠાની ધરા ઉપર જેનાલ ગામ પરમાર દરબાર રોમુબા નેન્સીબા, નેન્સીબા બાદરબા અને બાદરબા રૂપાબા પરિવારે મહાસિકોતર જોગમાયાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો અને 3 દિવસ ગામ સમસ્ત આનંદ લીધો. સાધુ સંતોને બોલાવ્યા, કબરવથી મહંતને બોલાવ્યા અને રમુબાને ધન્યવાદ. અને માતાજી એમની 71 પેઢી એમની તારી નોખી કે જનુની જણ તો તણ જણજે કા ભગત દાતા ક સૂર નહીતર રહેજે વાંજણી તું મત ગુમાવીશ દૂર. દરેક માન આવા બાપના દીકરા આલજે, એમની પેઢી ઉજવાળ.
તમારું નામ બોલો.
બારોટ મનહરભાઈ નાથાભાઈ ખેરાલુવાળા, હાલ મહેસાણા રહ્યા છે. દરબાર રોમુબાના બારોટ. પ્રાણ પ્રતિષ્ઠા લખાવી બારોટને આનંદપૂર્વક રાજી ખુશીથી ચોપડે લખાવી વંશપુરાણી બારોટને મનહરભાઈને 51,000 રૂપિયા રોમુબા નેનજીભાઈએ દાન કર્યા. માતાજી એમને ખૂબ ખૂબ આપો અને આનંદ ઘડી લાવો.